પૂર્વ ક્રિકેટર અંશુમન ગાયકવાડનું નિધન થયું છે. પૂર્વ ક્રિકેટર અંશુમન ગાયકવાડનું નિધન થયું છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હાલ આજ રાત્રે અગિયાર વાગીને ઓગણચાલીસ મિનિટ પહેલાં, એટલે કે રાત્રે નવ અને ત્રીસ કલાકે સારવાર દરમિયાન તેઓનું નિધન થયું છે. જ્યારે છેલ્લા ઘણા દિવસોથી તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા અને હાલ આજ રોજ તેઓનું નિધન થયું છે. એકોતેર વર્ષની વયે અંશુમન ગાયકવાડનું નિધન થયું છે. તેઓ દ્વારા અનેક પ્રકારના મેચ રમવામાં આવ્યા હતા, જ્યારે બે વખત નેશનલ ક્રિકેટ ટીમના કોચ પણ રહી ચૂક્યા હતા અંશુમન ગાયકવાડ. આજરોજ તેઓનું નિધન થયું છે. ત્યારે અંશુમન ગાયકવાડનું હાલ એકોતેર વર્ષની વયે નિધન થયું છે. પૂર્વ ક્રિકેટર અંશુમન ગાયકવાડનું નિધન થયું છે. બે વખત તેઓ નેશનલ કોચ પણ રહી ચૂક્યા છે. તેઓની સારવાર માટે અનેક ક્રિકેટરો દ્વારા તેઓને ફંડ આપવાની પણ વાતચીત કરી હતી, મદદ પણ આર્થિક રીતે કરવાની વાત કરી હતી. જ્યારે છેલ્લા ઘણા દિવસોથી હોસ્પિટલમાં તેઓ સારવાર હેઠળ હતા, ત્યારે હાલ આજરોજ તેઓનું નિધન થયું છે. વધુ માહિતી સાથે મારા સંવાદદાતા આઝમ જોડાઈ ચૂક્યા છે. આઝમ, શું છે સમગ્ર માહિતી?
જે રીતે વડોદરાના બીસીએના મુખ્ય હોદ્દેદાર અંશુમન ગાયકવાડ અને વડોદરાના પૂર્વ ક્રિકેટર અંશુમન ગાયકવાડ કે જેઓ નેશનલ ક્રિકેટના બે સમયે કોચ રહી ચુક્યા છે, તેમને બ્લડ કેન્સર હતું, બીસીએ પણ તેમને મદદ કરી હતી અને હવે આખરે સાડા નવ કલાકે તેમનું ખાનગી હોસ્પિટલ સારવાર હેઠળ મોત થયું છે. અને વડોદરા ક્રિકેટ પ્રેમીઓમાં વડોદરા શહેરમાં હાલ ગમની લાગણી ફેલાઈ છે, પરંતુ અંશુમન ગાયકવાડના નિધનને પગલે કદાચ વડોદરામાંથી એક યુગ ક્રિકેટનો સમાપ્ત થયો તેવું કહી શકાય.
જી, સમગ્ર માહિતી બદલ આભાર. તો હાલ અંશુમન ગાયકવાડનું નિધન થયું છે, જેઓએ ચાળીસથી વધુ જેટલા ટેસ્ટ મેચિસ રમી ચૂક્યા છે, પંદર જેટલા વન ડે ઇન્ટરનેશનલ રમ્યા છે. ત્યારે એકોતેર વર્ષની વયે આજ રોજ તેઓનું નિધન થયું છે. લાંબા સમયથી તેઓ બીમાર હતા, ત્યારબાદ હાલ બે વખત તેઓ નેશનલ ક્રિકેટ ટીમના કોચ પણ રહી ચૂક્યા હતા. હાલ અંશુમન ગાયકવાડનું નિધન થયું છે. પૂર્વ ક્રિકેટર અંશુમન ગાયકવાડના નિધન થયું છે. ભારત માટે તેઓએ ચાળીસ ટેસ્ટ મેચ રમી ચૂક્યા છે, સાથે જ પંદર વનડે જેટલા મેચ તેઓએ રમ્યા હતા. ભારત માટે બે વખત તેઓ નેશનલ કોચ પણ રહી ચૂક્યા છે. વડોદરાના વતની છે. જોકે આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી તેઓને બે હજારની સાલમાં મળી હતી, જ્યારે તેઓ ક્રિકેટમાં એક આગવી ઓળખ ધરાવતા હતા. હાલ તેઓનું નિધન થયું છે આજ રોજ, જ્યારે મુંબઈમાં તેમનો જન્મ હતો અને આ right handed bat right handed batsman હતા. જ્યારે છેલ્લા ઘણા દિવસોથી તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. અનેક ક્રિકેટરો દ્વારા તેમની ભાવ પણ પૂછવામાં આવ્યા હતા, હાલચાલ પૂછવામાં આવી રહી હતી, કારણ કે તેઓ ગંભીર રીતે પીડાઈ રહ્યા હતા. ત્યારે અનેક ક્રિકેટરો પણ આગળ આવ્યા હતા તેઓને મદદ કરવા માટે. સાથે જ તેઓના ફાધર, એટલે કે તેમના પિતા જે હતા દત્તા ગાયકવાડ, તે પણ એક પૂર્વ ક્રિકેટર રહી ચૂક્યા છે. સાથે જ તેમના પુત્ર એટલે કે અંશુમન ગાયકવાડ પણ એક ક્રિકેટર હતા. ત્યારે હાલ આજરોજ તેઓનું નિધન થયું છે.
તેઓનું સત્યાવીસ ડિસેમ્બર ઓગણીસો ચુમ્મોતેરના આસપાસ તેઓએ પહેલી વખત ક્રિકેટમાં જે ડેબ્યુ કર્યું હતું અને ત્યારબાદ હાલ આજરોજ તેઓનું નિધન થયું છે. રાત્રે નવ અને ત્રીસ કલાકે સારવાર દરમિયાન તેઓનું નિધન થયું છે. તેઓ ગંભીર રીતે પીડાઈ રહ્યા હતા બીમારીથી, જેને લઈને નિધન થયું છે. છેલ્લા ઘણા દિવસોથી તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ પણ હતા, જ્યારે ચાળીસ જેટલા તેઓએ ટેસ્ટ મેચિસ રમ્યા છે અને પંદર જેટલા તેઓ મેચ રમ્યા છે, જ્યારે વન ડે ઇન્ટરનેશનલ રમ્યા છે. સાથે જ ભારતની ટીમને બે વખત ઇન્ટરનેશનલી તેઓએ કોચ કર્યા હતા, કોચિંગ આપી હતી. ત્યારે બે વખત નેશનલ ક્રિકેટના ટીમના કોચ રહી ચૂક્યા હતા અંશુમન ગાયકવાડ. જો કે ઘણા સમયથી તેઓ પીડાઈ રહ્યા હતા બીમારીથી, તેને લઈ અને અંશુમન ગાયકવાડને હાલ આજરોજ નિધન થયું છે. વડોદરાના તેઓ વતની હતા. બે હજારની સાલમાં તેઓએ આઈસીસી ટ્રોફી પણ મેળવી હતી. એક ઉમદા ખેલાડી તરીકે તેઓની પ્રતિષ્ઠા તેઓએ ઊભી કરી હતી. ત્યારે ફરી એક વખત આજે ભારતના ખજાને એટલે કે જે રત્ન હોય છે તેમાં એક ખોટ પડી છે. તેઓ હાલ નિધન થયું છે વડોદરામાં, જ્યારે નવ અને ત્રીસ કલાકે સારવાર દરમિયાન તેઓનું નિધન થયું છે. છેલ્લા ઘણા દિવસોથી તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. એકોતેર વર્ષની વયે તેઓનું નિધન થયું છે. ત્યારે અંશુમન ગાયકવાડનું આજરોજ નિધન થયું છે. જો કે છેલ્લી ઓડીઆઈ તેઓ દ્વારા ઓગણીસો સત્યાસીમાં રમવામાં આવી હતી વેસ્ટ ઇન્ડિઝ સામે, ત્યારે પણ તેઓએ સારી પોતાની રમત દેખાડી હતી. ત્યારે એક હજાર આઠસો એક હજાર નવસો ને પંચ્યાસી જેટલા રન તેઓ દ્વારા ટેસ્ટ મેચમાં બનાવવામાં આવ્યા હતા અને તેઓ દ્વારા અનેક પ્રકારની રીતે અલગ અલગ બેટિંગ હોય, બોલિંગ હોય, તમામ પ્રકારની ગેમની અંદર ભાગીદારી જોવા મળી હતી. તેઓએ એક અલગ જ પ્રકારની ખેલ જગતમાં પ્રતિષ્ઠા બનાવી હતી. જોકે હાલ ખેલ જગતમાં હાલ એક હીરો જે છે તે ખોવાનો વારો આવ્યો છે, કારણ કે ગંભીર રીતે તેઓ બીમાર હતા. છેલ્લા ઘણા દિવસોથી બ્લડ કેન્સરની સારવાર ચાલી રહી હતી. બ્લડ કેન્સરથી તેઓ પીડિત હતા, તેને લઈ અને તેઓનું હાલ આજે મૃત્યુ થયું છે, નિધન થયું છે. ત્યારે રાત્રે સાડા નવ વાગ્યા આસપાસ તેઓનું નિધન થયું છે. પૂર્વ ગાયકવાડ પૂર્વ ક્રિકેટર અંશુમન ગાયકવાડનું નિધન થયું છે. ત્યારે તેઓ ભારતને રિપ્રેઝન્ટ કરી રહ્યા હતા ઇન્ટરનેશનલી ક્રિકેટમાં. પૂર્વ ક્રિકેટર છે, ખૂબ સારી પ્રતિષ્ઠા ધરાવતા હતા. ત્યારે છેલ્લા ઘણા દિવસોથી હોસ્પિટલમાં તેઓ હતા સારવાર હેઠળ અને આજ રોજ તેમનું નિધન થયું છે.